તો હાલો મિત્રો, આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. બધાને રામ રામ. આજે અમે બે જણા પાણી વાળવા આવી ગયા છે. પાણી વાળવા આવ્યા ને tuver ma Pani, તુવેરના અડદમાં પાણી વાળવા આવ્યા. આ જો તુવેરના અડદ. રામ રામ એમ કીધે, રામ રામ એમ કે. હા, આ જો મિત્રો, આ તુવેર ને અડદ હે, એમાં પાણી વાળવાનું ચાલુ કર્યું. અડદ તે પાકી ગયા, પણ આમાં પાણી વાળવાનું શરૂ કરીએ. તો હાલો મિત્રો, આપણે આટલો બ્લોગ પૂરો કરીએ. સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દો, લાઈક કરી દેજો. હાલો તો બસ, રામ રામ.